ગૌવંશને બચાવવા હિન્દુ સેના તથા ગૌરક્ષા માનવરક્ષા અભિયાન. રાજકોટથી દ્વારકા સુધીના હાઈવે પર બે હજાર ગૌવંશને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા. jamnagar તારીખ ઓગણત્રીસ. હિન્દુ સેના તથા ગૌરક્ષા દળ અને ગૌરક્ષકો દ્વારા રાજકોટ શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારો સહિત દ્વારકા સુધીના હાઈવે પર ગૌવંશને રેડિયમ બેલ્ટ બાંધવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગત શનિવારે દ્વારકા નજીક હાઈવે પર એક ગૌવંશ માર્ગમાં આવતા ખાનગી બસ અને બે કાર તથા ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાતા સાત વ્યક્તિના મૃત્યુ નીપજ્યા હતા. ત્યારે ગૌવંશને રેડિયમ બેલ્ટ બાંધવાથી હાઈવે પર વાહન ચાલકોને દૂરથી ગૌવંશ નજરે ચડી શકે, જેને પગલે અકસ્માત નિવારી શકાય. પરિણામે ગૌરક્ષા સાથે માનવ રક્ષાનું લક્ષ્ય પણ સાર્થક થાય એ માટે પાંત્રીસ યુવાનોએ જહેમત ઉઠાવી હતી.
જય ગૌ માતા. હિન્દુ સેના ટીમ રાજકોટ, ગૌરક્ષક ટીમ. રાજકોટમાં અમે એક મુહિમ ચલાવેલી છે કે રોડ પર રખડતા ભટકતા જે ગૌવંશ હોય, નંદી મહારાજ હોય, એને રેડિયમ બેલ્ટ બાંધવાની, કારણ કે એક્સિડન્ટના બનાવ બહુ બને છે. એને અટકાવવા માટે અને ગૌવંશની સુરક્ષા માટે અમે રેડિયમ બેલ્ટ મારવા નીકળ્યા છીએ. રાજકોટના મોસ્ટ ઓફ વિસ્તાર અમે કવર કર્યા છે સુરક્ષા માટે અને આજે સ્પેશિયલ રાજકોટથી દ્વારકા સુધી અમે જાય છીએ અને રેડિયમ બેલ્ટ જેટલા પણ ગૌવંશ રસ્તામાં અમને મળે છે એ બધાને અમે રેડિયમ બેલ્ટ બાંધવાના છીએ. અને અમારી એક જ મુહિમ છે કે ગૌવંશ બચાવો અભિયાન ચાલુ કરેલું છે. રેડિયમ બેલ્ટ મારો અને ગૌવંશ બચાવો. બોલો બધા, રેડિયમ બેલ્ટ મારો અને ગૌવંશ બચાવો. રેડિયમ બેલ્ટ મારો અને ગૌવંશ બચાવો. રેડિયમ બેલ્ટ મારો, ગૌવંશ બચાવો. રેડિયમ બેલ્ટ પહેરાવો અને ગૌવંશ બચાવો. રેડિયમ બેલ્ટ પહેરાવો અને ગૌવંશ.
જય શ્રી રામ, જય દ્વારકાધીશ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના gujarat અધ્યક્ષ. રાજકોટમાંથી હિન્દુ સેના અને ગૌરક્ષકો ગૌસેવોની ટીમ દ્વારા જે પ્રયોગ ચાલી રહ્યો છે, જે ગૌવંશ બચાવવા માટેનો અનોખો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે, હાઈવે પરના ગૌવંશનું એક્સિડન્ટ ન થાય, મૃત્યુ ન પામે એના માટે જે પ્રયત્ન થઈ રહ્યો છે, અનેક રીતે રક્ષાઓ કરી શકે તો આ ગૌરક્ષકો દ્વારા એક અનોખી રક્ષા ચાલી રહી છે. અને એમાં પણ આપણા રાહુલભાઈ જે રાજકોટના જ છે અને સારી એવી કામગીરી કરે છે અને પોતે સારા દાતા તરીકે અને આ કાર્યક્રમમાં સફળ બનવા માટે અઢળક કામ અને યોગ્ય યોગદાન આપેલું છે. એટલું જ કહેવાનું છે કે આવા કાર્યક્રમો, આવા કામો કોઈ નાની માના ઘર નથી કે કરી શકે. આવા કાર્યક્રમ માટે જીગર જોઈ આ ગૌરક્ષકોની ટીમ જે કરી રહી છે એને હિન્દુ સેના ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે અને સરકારશ્રીને પણ વિનંતી કરી છે કે આવા ગૌરક્ષકોની ટીમ જો કામ કરે છે તો એ કામને અભિનંદનની જરૂર નથી, પણ સરકાર દ્વારા પણ કોઈ યોગ્ય ચોક્કસ દિશામાં કાર્ય થાય એવી કોઈને કોઈ સરકાર દ્વારા કાર્ય થાય એવી હિન્દુ સેના માંગણી કરી છે. આવતા સમયમાં ગૌવંશ બચશે તો જ હિન્દુત્વ બચશે. એટલે જ કહેવામાં આવે છે કે ભારત માતા કે ગૌવંશ બચાવો, ગૌવંશ બચાવો.